નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ચાવડીગેટ વિસ્તારમાં આવેલ Darul-Uloom Noor-e-Muhammadi ખાતે સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે dhvaz_vandan કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં Darul-Uloom Noor-e-Muhammadi ના પીઆરઓ હઝરત મૌલાના ચિશ્તીના હસ્તે dhvaz_vandan કરવામાં આવ્યું હતું.
જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ.
આ પ્રસંગે દેશના શહીદો માટે ખાસ દુઆ કરવામાં આવી હતી.
ए आबरूद गंगा वो दिन है याद तुझको, ए आबरूद गंगा उतरा तेरे किनारे, जब कारवां हमारा हमारा सारे जहां से अच्छा, हिंदुस्तान हमारा हमारा सारे जहां।
આ કાર્યક્રમમાં Darul-Uloom Noor-e-Muhammadi ના પ્રિન્સિપાલ મૌલાના ઝાબીર, મૌલાના ઈશાક નઝમી, પૂર્વ નગરસેવક કાળુભાઈ બેલીમ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.